પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના icds વિભાગ દ્વારા કોલીવાડા ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરેલ. પ્રોગ્રામ ઓફિસર શ્રી પાટણના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ વિકાસ વિભાગ સાંતલપુર icds દ્વારા કોલીવાડા ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરેલ. કાર્યક્રમમાં ઘટક કક્ષાએ વિજેતા થયેલ કાર્યકર, તેડાગર તથા આંગણવાડી કેન્દ્રના લાભાર્થીઓ દ્વારા ટીએચઆર મિલેટ અને સગવાનો ઉપયોગ કરી વિવિધ વાનગીઓ બનાવવામાં આવેલ. જે કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સર્કલ ઓફિસર શ્રી, ઓફિસર શ્રી, સીડીપીઓ શ્રી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, શાળાના આચાર્ય શ્રી, ગામના આગેવાનો શ્રી, મુખ્ય સેવિકા શ્રી, આરોગ્ય સ્ટાફ, સુપરવાઇઝર તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. વિજેતા બહેનોને ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવેલ. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા, તેમને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ તથા કાર્યક્રમમાં પોષણ ભવાઈ અને પોષણ ગરબો કાર્યકરો દ્વારા રજૂ કરવામાં આવેલ. ટીએચઆરનો લાભ લેતા લાભાર્થીઓ દ્વારા પ્રતિભાવ રજૂ કરવામાં આવેલ. સીડીપીઓ સીઓ દ્વારા ટીએચઆર અને મિલેટ્સના ઉપયોગ વિશે જણાવવામાં આવ્યું. Bureau report, Ramilaben Parmar.